નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ઓમ નમો નારાયણ. આજે અમે આપને દર્શન કરાવીશું વર્ષમાં માત્ર બે જ વખત દર્શનાર્થી માટે ખુલતા અખંડ ધૂણીના. મહીસાગર જિલ્લા lunavada શહેરમાં આવેલ સિદ્ધ શ્રી મનોહરનાથજી મહારાજના અખાડા પરિસરમાં પૌરાણિક અનોખી અખંડ ધૂણી આવેલ છે. આ ધૂણી વર્ષોથી અખંડ ધૂણી છે અને જે દર્શનાર્થીઓ માટે માત્ર વર્ષમાં બે જ વાર જન્માષ્ટમી અને મહાશિવરાત્રિના દિવસે ખુલે છે. mahashivratri પર્વે ધૂણીના દર્શનાર્થે મોટી સંખ્યામાં shiv ભક્તો ઉમટી પડ્યા હતા. shiv ભક્તો માટે દર્શન કરવા માટે રાત્રે સાડા નવ કલાકથી પોણા અગિયાર સુધી માત્ર સવા કલાક માટે જ ધૂણીના દ્વાર ખુલ્યા હતા અને shiv ભક્તોએ અખંડ ધૂણીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.